વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરેલ પાસાનો આરોપી ગત મોડી રાત્રિના જાપ્તાના પોલીસ કર્મચારીઓને ચકમો આપી એસએસજી હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા સેન્ટ્રલ જેલમાં પાસા હેઠળ રાખવામાં આવેલ અમદાવાદનો રહેવાસી 35 વર્ષીય કિરણ પાસિયાની ગત તારીખ 3 ફેબ્રુઆરીના રોજ જેલમાં તેની તબિયત લથડતા તેને સારવાર અર્થે પોલીસ જાપ્તામાં સયાજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો કે જ્યાં તબીબોએ પાસાના આરોપી કિરણ પાસિયાને તપાસી તેની વધુ સારવાર અર્થે હોસ્પિટલના આઈસીયુમાં બેડ નંબર 16માં દાખલ કર્યો હતો. આ દરમિયાન પાસાનો આરોપી કિરણ પાસિયા ગત મોડી રાત્રિના આશરે 1:30 વાગ્યાની આસપાસ જાપ્તાની પોલીસે ચકમો આપીને એસએસજી હોસ્પિટલના વોર્ડમાંથી ફરાર થઈ જતા ફરાર આરોપીની શોધખોળ માટે પોલીસ દોડતી થઈ હતી. ફરાર આરોપીને ઝડપી પાડવા પોલીસની ટીમો કામે લાગી. જો કે હજુ સુધી ફરાર આરોપીના કોઈ સગાડ મળ્યા નથી. પાસાઓનો આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ જતા જાપ્તાના પોલીસ કર્મચારીઓની કામગીરી સામે અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.